જુનાગઢ જિલ્લાના કેસો તાલુકામાં આવેલ સરકારી ગર્લ્સ હાઈસ્કૂલ દ્વારા વિશ્વ શ્રી દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા શાળાના ઇકો ક્લબ ઇન્ચાર્જ શ્રી ડીપી કર્મટા દ્વારા વિશ્વ શ્રી દિવસની ઉજવણી અને જનજાગૃતિ ફેલાવવાના હેતુસર કેશોદ શહેરના મુખ્ય માર્ગો પર એક વિચાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ઉજવણીના આરંભમાં શાળામાં પ્રાર્થના સભા દરમિયાન વિદ્યાર્થીનીઓ દ્વારા સિંહના સંવર્ધન અંગેના સૂત્રો ચાર અને વંદ્રાવનનો રાજા ગરજી ગીતની પ્રસ્તુતિ કરવામાં આવી ત્યારબાદ શાળાના પટાંગણમાં વિદ્યાર્થીનીઓને સિંહ સંરક્ષણ અને સંવર્ધન અંગેનું પ્રવચન અને પ્રતિજ્ઞાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારબાદ કેશોદશ્યાના મુખ્ય માર્ગો પર એક વિશાળ રેલી યોજવામાં આવી કે જેમાં શાળાની તમામ વિદ્યાર્થીનીઓ અને આચાર્ય શ્રી શિક્ષકો તેમજ વન વિભાગ તરફથી ફોરેસ્ટર શ્રી ખાંબલા સાહેબ વન રક્ષક શ્રી બલગરિયા સાહેબ ફોરેસ્ટ ગાર્ડ ભગાભાઈ તથા પર્યાવરણ શ્રી પનારા સાહેબ જોડાતા કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી રૂપા દ્વારા ભારે જમત ઉઠાવવામાં આવી હતી રેલીના અંતે શાળાના ઇકો ક્લબ ઇન્ચાર્જ શ્રી ડીપી કર્મટા દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહેમાનોનો આભાર માનવામાં આવ્યો હતો અનિરુસી બાબરિયા સાથે સીએન 24 ન્યૂઝ કેસોત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News Mobile App